જય શ્રી કૃષ્ણ. આજે આપણે આપણા કિચનમાં બનાવવાના છીએ લસણિયા ભૂંગળા બટેકા, જે અત્યારે બહુ જ ફેમસ છે. આ લસણિયા ભૂંગળા બટેકા ભાવનગર સાઈડના ફેમસ છે અને અત્યારે એ ચારે બાજુ ધૂમ મચાવી રહ્યા છે. તો આપણે આ લસણિયા ભૂંગળા બટેકા જે બહાર મળે છે તેવા જ ઘરે કેવી રીતે બનાવવા તેની રેસીપી જોવાના છે. સાથે જ એમાં જે ભૂંગળા સર્વ થતા હોય છે એની પણ રેસીપી જોશું કે એને કેવી રીતે તળવા આપણે, અને સાથે જ એમાં ચટણી પણ હોય છે એને કેવી રીતે બનાવવી તે પણ જોશું અને તેની સાથે તેનું સર્વિંગ કઈ રીતે કરવું તે પણ જોશું. તો ચલો ફટાફટ આપણે આ બધાની ફેમસ અને બધાને ભાવતી એવી ચટપટી વાનગી બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે સૌથી પહેલાં આપણે ભૂંગળા તળી લઈએ. તો આપણે જે આ રીતના બહાર માર્કેટમાં લાંબા યલો કલરના ભૂંગળા મળે જે એ લેવાના છે. અત્યારે મેં 8થી 10 જેટલા લીધેલા છે આમાં. અને આ રીતના આપણું તેલ ગરમ કરવા મૂકી દીધેલું છે અને આને આપણે જ્યારે તળીએ ત્યારે એ આખું જ આવી રીતે અંદર ડૂબી જવું જોઈએ આપણું જે ભૂંગળું છે એ રહ્યું એ. તો એ સરસ મજાનું જો આ રીતનું તળાઈ જશે, આખું તળાશે, એનો શેપ ચેન્જ નહીં થાય. અને આપણે આ રીતે ચીપિયાના મદદથી એને તળવાનું છે અને ઝારાના મદદથી નહીં. અને આ રીતે એનું ઊભું કરીને તેલ નિતારી લેવાનું છે. જો તમે ઝારાના મદદથી એને તળશો તો એમાં તેલ રહી જશે, તો એ ખાવામાં મજા નહીં આવે. હવે આ જ રીતના આપણે બધા ભૂંગળા તૈયાર કરી લઈએ. તો આપણા ભૂંગળા તૈયાર છે. હવે આપણે એમાં ખાટી મીઠી ચટણી બનાવી લઈએ. તો આપણી ખાટી મીઠી ચટણી બનાવવા માટે મેં અહીંયા ખજૂર લીધેલી છે, તેની સાથે આપણે આંબલી લીધેલી છે. આમાં આપણે ખજૂર આંબલીનું પાણી બનાવવાનું છે. અને હવે આમાં આપણે 1 કપ પાણી ઉમેરીને એને ઉકળવા મૂકી દઈશું. આને આપણે મીડિયમ ગેસ ઉપર ઉકાળવાનું છે એટલે ખજૂર અને આંબલી બંને સોફ્ટ થઈ જાય. જો આ રીતના મીડિયમ ગેસ ઉપર ઉકળવા દેવાનું છે એને. આને ઉકાળતા મારે 3થી 4 મિનિટનો સમય લાગ્યો છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને હવે આને નીચે ઉતારીને આપણે એક વાસણ લઈ લઈશું. આ રીતનું જે કોઈ પણ ખાલી વાસણ લઈ લેવાનું છે જેમાં તમારે આંબલીની ચટણી સર્વ કરવાની હોય. અને એની ઉપર આ રીતનો કાણાવાળો વાટકો કે આ રીતનો ઝારો લઈ લેવાનો છે. એનાથી એને ગળી લેવાનું છે એટલે એમાં જે પણ રેસા હોય, જે પણ કચરું હોય એ દૂર થઈ જાય. હવે આની અંદર આપણે મીઠું ઉમેરશું અને લાલ મરચું પાવડર એડ કરી દઈશું અને આ બંને તમારા ટેસ્ટ પ્રમાણે ઉમેરવાના છે. અને આમાં ખજૂર આવી એટલે ગળપણ ઓલરેડી આવી ગયું છે, તો પણ તમારે ગળી કરવી હોય તો એમાં દળેલી ખાંડ ઉમેરવાની છે. હવે એને સાઈડમાં મૂકીને આ રીતે આપણે બટેકા છે એને બાફી લીધેલા છે. આમાં આપણે મીડિયમ સાઇઝની જે નાની બટેકી આવે તેને બાફીને લીધેલી છે મીડિયમ ગેસ ઉપર 3 વિસલ કરીને.
તેની જ સાથે આપણે 2 મીડિયમ સાઇઝની ડુંગળી, 7થી 8 કળી લસણની અને લીલું મરચું અને આ રીતના આદું લઈ લીધેલું છે. હવે આ બધાની એક પ્યોરી બનાવી લઈશું. તો એને આપણે મિક્સચરમાં ક્રશ કરી લીધું છે. કોઈ પણ પાણી ઉમેર્યા વગર આને આપણે ક્રશ કર્યું છે. અને સાથે જ સાઈડમાં એક વાસણમાં તેલ ગરમ કરવા મૂકી દીધેલું છે, જાડા તળિયાવાળું જે હોય વાસણ એમાં. અને અંદર આપણે રાઈ ઉમેરી દીધી છે અને રાઈ આપણી તતડવા લાગી છે હવે તેલ આવી ગયું એટલે. અને સાથે જ આપણે એમાં જીરું એડ કરી દીધું છે અને સાથે હળદર પાવડર પણ એડ કરી દીધું છે. એ થઈ જાય પછી આમાં હિંગ એડ કરવાની છે આપણે. તેની જ સાથે આપણે જે લસણ, મરચાં, આદુ, ડુંગળીની આપણે પ્યોરી બનાવી હતી તે આમાં એડ કરી દઈશું. અને આ બધું જ આપણે મીડિયમ ગેસ ઉપર થવા દેવાનું છે અને આને ફટાફટ હલાવતા રહેવાનું છે, જેથી એ નીચે બળી ના જાય, આપણો જે વઘાર છે એ ચોંટી ના જાય, એટલા માટે એને સતત હલાવતા રહેવાનું છે અને ફટાફટ સ્પીડમાં હલાવવાનું છે. જો આ રીતે એને 2 મિનિટ સુધી આપણે સતળાવા દેવાનું છે, જેથી એનો જે કાચો ટેસ્ટ હોય એ વયો જાય. અને આ ચડી જશે એટલે તમને ખબર પડી જશે, આજુબાજુ તેલ છૂટવા લાગશે. ત્યાં સુધી એને સતત હલાવતા રહેવાનું છે અને એકલું મૂકવાનું નથી જરા પણ, નતર એ તમારું વાસણમાં ચોંટી જશે નીચે. આ રીતના તૈયાર થઈ જાય અને સાઈડમાંથી આ રીતના તેલ છૂટું પડવા લાગે એટલે એમાં આપણે લાલ કશ્મીરી મરચું પાવડર, ધાણા જીરું એડ કરવાનું છે અને થોડુંક આપણું તીખું મરચું પણ એડ કરવાનું છે અને સાથે જ આપણે મીઠું એડ કરી દેવાનું છે. મીઠું અને મરચું તમારા ટેસ્ટ પ્રમાણે તમારે એડ કરવાનું છે, જેવું તમારા ઘરમાં ખાતા હોય એ ટાઈપે. અને આ બધાને સારી રીતે મિક્સ કરી લેવું અને મિક્સ કરતાં કરતાં એને સારી રીતે હલાવવું ઉપરથી નીચે લઈને, જેથી એ મસાલો પણ ચોંટી ના જાય. હવે આપણે થોડુંક વધારે 2 ચમચી જેટલું કશ્મીરી લાલ મરચું પાવડર લીધેલું છે, જે આમાં એડ કરી દઈશું. જે કલર લાવવા માટે આપણે એડ કર્યું છે. આમાં કશ્મીરી લાલ મરચાં પાવડરનો વધારે ઉપયોગ થાય છે, કેમ કે આમાં કલરનું ઇમ્પોર્ટન્સ વધારે હોય છે. બહાર તમે માર્કેટમાં પણ ખાધા હશે તો એમાં પણ આ રીતના લાલ કલરના જ વધારે પડતા હશે. તો એમાં આપણે આ રીતે કશ્મીરી મરચાં પાવડરનો ઉપયોગ કરીને જ એને લાલ કરવાના છે, બીજા કોઈ પણ મસાલાનો ઉપયોગ કરવાનો નથી. અને સાથે આપણે ચપટી ગરમ મસાલો ઉમેરી દીધો છે અને સતત હલાવતા જઈશું. હવે આપણું તેલ છૂટું પડવા લાગ્યું છે અને આપણું બધું જ જે મસાલો છે એ સારી રીતે ચડી ગયો છે. હવે આમાં આપણે 2 મોટી ચમચી જેટલું પાણી ઉમેર્યું છે. જો તમારે આ ગ્રેવીને વધારે પતલી કરવી હોય તો વધારે પાણી ઉમેરી શકો છો અને થીક રાખવી હોય આ રીતે તો થીક પણ રાખી શકો છો, પણ આ રીતની થીક સારી લાગે છે પતલી કરતાં પણ.
હવે આમાં આપણે બાફેલા જે બટેકા હતા એને આમાં ઉમેરી દઈશું અને એને સારી રીતે ઉપરથી નીચે લઈને મિક્સ કરી દઈશું ગ્રેવી સાથે. એને આ રીતે કોટ કરી લેવાના છે બધા બટેકાને ગ્રેવી સાથે. આ રીતના થઈ જાય પછી આપણે જે ખજૂર આમલીનું પાણી બનાવીને રાખ્યું હતું તે આમાં 1 ચમચી જેટલું એડ કરશું, જેનો ટેસ્ટ આમાં બહુ જ સરસ આવે છે. જો હવે એને સારી રીતે મિક્સ થવા દઈશું અને 2 મિનિટ સુધી રાખશું આને. હવે આપણું જે લસણિયા ભૂંગળા બટેકાનું શાક જે હોય એ તૈયાર થઈ ગયું છે. હવે આપણે આમાં કોથમીરના પાન એડ કરીને ગેસની ફ્લેમ બંધ કરીને એક બાઉલમાં સર્વ કરી લઈશું. જો આપણે બાઉલમાં આ રીતે સર્વ કરી લીધેલું છે, પણ હવે આપણે આ લસણિયા ભૂંગળા બટેકાને ખાવા કઈ રીતે તે જોઈ લઈએ. તો આપણે આ રીતે બાઉલમાં લસણિયા ભૂંગળા બટેકાના જે બટેકા હોય જે બનાવીને રાખ્યા છે તેને લઈ લીધા છે એક બાઉલમાં, અને સાથે જ આપણે જે ભૂંગળા તળ્યા હતા એને લઈ લીધા છે. હવે એની સાથે આપણે જે ખજૂર આમલીનું પાણી બનાવીને રાખ્યું હતું તે આમાં સર્વ કરીશું સાથે, અને સાથે આપણા જે લસણિયા ભૂંગળા બટેકા છે એની અંદર થોડીક આ રીતની શીંગ એડ કરી દઈશું, જેનો ટેસ્ટ ખાતી વખતે બહુ જ સરસ આવે છે. હવે આમાં આપણે ઝીણી સેવ ઉમેરવી હોય તો પણ ઉમેરી શકો છો તમે. અને આ રીતનું ભૂંગળું લઈને આ રીતનું બટેકું લેવાનું છે અને આપણે જે પાણી છે ખજૂર આમલીનું એમાં ડીપ કરવાનું છે અને બસ એનો સ્વાદ લેવાનો છે. તો તમને આ રેસીપી કેવી લાગી મને કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી બતાવજો, અને આગળ કઈ રેસીપીનો વિડીયો જોવા માંગો છો તે પણ કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી બતાવજો. અને VR crazy channel ઉપર હજી તમે નવા આવ્યા હોય અને આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો VR crazy ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દો અને સાથે જ બેલ આઇકનને પણ જરૂરથી પ્રેસ કરી દેજો, જેથી હું વિડીયો અપલોડ કરું તો તેની નોટિફિકેશન તમારા સુધી સૌથી પહેલાં પહોંચે.